Vadodara માં રાવપુરા ચાર રસ્તા પાસે ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. ખોડિયાર માતાજીના જન્મ જયંતિ નિમિત્તે શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે ભક્તો છે તેઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ ધામધૂમપૂર્વક શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. 100 વર્ષથી વધુ પૌરાણિક મંદિર Vadodara શહેર રાવપુરા ખાતે આવેલ છે, જ્યાં વર્ષો પરંપરા મુજબ ખોડિયાર માતાજીની જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ખોડિયાર માતાજીનું વાહન મગર છે. ખોડિયાર જયંતિ મહાસુદ આઠમના દિવસે Vadodara શહેર રાવપુરા ચાર રસ્તા પાસે આવેલ ખોડિયાર મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. ત્યારે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે મંદિરને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો. માતાજીનું અલૌકિક સ્વરૂપ જોવા મળ્યું. ત્યારે બપોરે ખોડિયાર માતાના જન્મોત્સવ નિમિત્તે કેક કાપી ઉજવણી કરવામાં આવી. સાથે જ રાત્રિના સમયે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આનંદના ગરબાનો લાભ લેવા માટે સર્વ Vadodara ના નાગરિકોને આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું.
આજે ખોડિયાર જયંતિનો શુભ દિવસ છે. આ મંદિર સાવજ ચાર રસ્તે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. આજના દિવસે ફૂલોનો શણગાર કરીને માતાજીનું મંદિર સજાવેલું છે અને આજે સાંજે 7 વાગ્યાથી આનંદનો ગરબો રાખેલ છે અને 19 તારીખે દર વર્ષની જેમ ભંડારાનું આયોજન કરેલું છે. તો સૌ ભાવિક ભક્તોને આમંત્રણ છે, ભંડારામાં આવી અને પ્રસાદીનો લાભ લે. આ મંદિર 100 વર્ષ ઉપરાંતનું પૌરાણિક મંદિર છે અને થોડા વર્ષો પહેલાં જ આનો રિનોવેશન કર્યું છે અને પૂર્ણોદ્ધાર કરેલો છે. છેલ્લા 30 વર્ષથી નવચંડીનું આયોજન કરીએ છીએ અને ઓછામાં ઓછા 8થી 10 હજાર લોકો પ્રસાદીનો લાભ લે છે.